નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય ઇતિહાસના પાઠ 13ના સ્વાધ્યાય સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. પેલો, રાણા સંગ્રામસિંહે કઈ કઈ લડાઈમાં ભાગ લીધો હતો? તેમાં જવાબ આવશે, ગોહિલ વંશના રાણા કુંભાનો પૌત્ર રાણા સંગ્રામસિંહ શૌર્યવાન રાજા હતો. તે અનેક લડાઈ લડ્યો હતો. લડાઈ દરમિયાન તેણે એક પગ અને એક આંખ ગુમાવ્યા હતા. તેના શરીર પર લડાઈ દરમિયાન જુદા જુદા શસ્ત્રોથી થયેલા આશરે 80 ઘા હતા. તેણે માળવા, ગુજરાત અને દિલ્હીના સુલતાનો સાથે યુદ્ધ કર્યા હતા. તે દરેક યુદ્ધમાં વિજયી બન્યો હતો. તે તેના પરાક્રમોના કારણે રાજસ્થાનમાં તમામ રાજપૂતોનો નેતા ગણાતો. રાણા સંગ્રામસિંહે બાબરને રાજપૂત રાજાઓનો સંઘ બનાવીને પડકાર આપ્યો હતો. બાબર સામેની ખાનવાની લડાઈમાં રાણા સંગ્રામસિંહનો પરાજય થયો હતો. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. કોઈપણ પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશનો, સ્વાધ્યાય સોલ્યુશનો અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો તમને અહીંથી મળી જશે. તો વિડીયોને આગળ વધારતા બીજું, ચોલ સામ્રાજ્યના શાસકો વિશે નોંધ લખો. જવાબ આવશે, ચોલ રાજ્ય દક્ષિણ ભારતમાં વર્તમાન તાંજુવર અને તિરુચિપલ્લીના પ્રદેશમાં આવેલું હતું. તેની રાજધાની પ્રથમ ઉરેમપુર, પછી કાવેરીપટ્ટનમ અને છેલ્લે તાંજુવર હતી. ચોલ સામ્રાજ્ય ઈસવીસન 850થી 1270 સુધી ભારતના રાજકીય અને સાંસ્કૃતિક ઇતિહાસમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવતું હતું. કૃષ્ણા નદીની કન્યાકુમારી સુધીના પ્રદેશમાં પાંડ્ય, ચેર અને ચોલ એમ મુખ્ય ત્રણ રાજ્યો હતા. આ ત્રણેય રાજ્યો વચ્ચે અવારનવાર યુદ્ધો થતા હતા. ત્રીજી અને ચોથી સદીમાં પાંડ્ય અને ચેરવંશી રાજાઓના ઉત્કૃષ્ટને લીધે ચોલ વંશ પતનની નજીક આવી રહ્યો.
નવમી સદીના પલ્લવોની શક્તિ નબળી પડતા ફરી એકવાર ચોલ રાજાની વિજયપાલના પ્રયત્નથી ચોલવંશી રાજાઓનો ઉત્કૃષ્ટ થયો. તેણે તાંજોવરને રાજધાની બનાવી. આ સમયે થઈ ગયેલા ચોલ રાજાઓના આદિત્ય પ્રથમ, પરાંતક પ્રથમ, રાજરાજ પ્રથમ, રાજેન્દ્ર દ્વિતીય, વીર રાજેન્દ્ર અને કુલોતુંગ પ્રથમ મુખ્ય છે. રાજરાજ પ્રથમે મૈસૂરના ગંગ, મદુરાના પાંડ્ય તેમજ વેંગીના ચાલુક્ય રાજાઓને પરાજય આપીને ચોલ સામ્રાજ્યનો વિસ્તાર વધાર્યો હતો. તેની પાસે શક્તિશાળી નૌકા સૈન્ય પણ હતું. તેની મદદથી તેણે શ્રીહસ્ત્રલિંગ પર વિજય મેળવ્યો હતો. તેણે રાજદીપ તાંજોવરમાં પોતાના નામ પરથી રાજેશ્વરનું ભવ્ય શિવ મંદિર બંધાવ્યું હતું. તેની દિવાલો પર તેના વિજયોની નોંધ કરવામાં આવી હતી. તેણે તાંજોવરના ગેંગકોંડ ચોલપુરમ નામનું વિશાળ મંદિર તથા રાજમહેલ પર બંધાવ્યો હતો. રાજરાજ પ્રથમના અવસાન પછી તેનો પુત્ર રાજેન્દ્ર પ્રથમ સત્તા પર આવ્યો. તે પણ પિતા જેવો જ પરાક્રમી હતો. તેણે ઓડિશા અને બંગાળ તરફ આગળ વધીને ગંગા નદીના પ્રદેશો જીત્યા હતા. આ વિજયોની સ્મૃતિમાં તેણે ગંગૈકોંડનું બિરુદ ધારણ કર્યું હતું. ચોલ વંશનો અન્ય રાજવી કારિકાલ પ્રખર વિજેતા અને શ્રેષ્ઠ વહીવટીકર્તા હતો. આ વંશના અંતિમ રાજવી રાજેન્દ્ર ત્રીજાનો પાંડ્ય રાજાઓને હરાવીને ચોલ સત્તાનો અંત અડ્યો. ત્રીજું, બંગાળના પાલક શાસનો વિશે નોંધ તૈયાર કરો. વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. ચોથું, રાષ્ટ્રકૂટ રાજવીઓનું સાંસ્કૃતિક ક્ષેત્રે પ્રદાન જણાવો. પાંચમું, વાસ્કો દ ગામાના ભારત આગમન પર નોંધ લખો.
પ્રશ્ન 2, ટૂંકમાં જવાબ આપો. પહેલું, મેવાડનો ગોહિલ વંશ પાછળથી કયા નામે ઓળખાયો હતો? મેવાડનો ગોહિલ વંશ પાછળથી સિસોદિયા રાજપૂતના નામે ઓળખાયો હતો. બીજું, ચિત્તોડનો વિજયસ્તંભ કોના પરાક્રમથી સાક્ષી પૂરે છે? ચિત્તોડનો વિજયસ્તંભ રાણા કુંભાના પરાક્રમથી સાક્ષી પૂરે છે. ત્રીજું, કાશ્મીર રાજ્યના મુખ્ય વંશોની માહિતી આપો. કાશ્મીરના હિન્દુ રાજ્યનો ઇતિહાસ કવિ કલ્હણના રાજતરંગિણી ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે. 7મી સદીમાં દુર્લભવર્ધને કાશ્મીરના કર્કોટક વંશની સ્થાપના કરી. તેમના પછીના તેમના પુત્ર દુર્લભક શાસક બન્યો. આ વંશમાં અંતિમ શક્તિશાળી શાસક જયાપીડ થયો, જેણે 8મી સદીમાં કનૌજના શાસક વ્રજરી યુદ્ધને હરાવ્યો હતો. ત્યારબાદ અવંતીવર્મન નામના શાસકે ઉત્પલ વંશની સ્થાપના કરી અને અવંતીપુર નામનું નગર વસાવ્યું. આ પરથી આ વંશ શંકરવર્મન અને ગોપાલવર્મન નામના શાસકો થયા. ત્યારબાદ ક્ષેમગુપ્ત ગાદીએ આવ્યો અને તે વિલાસી અને લંપટ ગયો. તેની પરાક્રમી રાણી દીદા એ કાશ્મીરનો વહીવટ સંભાળ્યો તથા લોકપ્રિયતા પ્રાપ્ત કરી. રાજરાણી દીદાના અવસાન બાદ કાશ્મીર લાહોર વંશ હસ્તક આવ્યું. લોહર વંશના રાજા જયસિંહ થયો. તેના રાજદરબારમાં રાજકવિ બિલ્હણ માનભર્યું સ્થાન ધરાવતો હતો. લોહર વંશનો છેલ્લો રાજા જયસિંહ હતો. આ પછી શાહમીર નામના મુસ્લિમ યોદ્ધાએ પોતાના શાસનની શરૂઆત કરી અને શાહમીરના રાજવંશોએ કાશ્મીરમાં શાસન કર્યું. અકબરે કાશ્મીર જીતીને તેને મુઘલ સામ્રાજ્યમાં ભેળવી દીધું. ચોથું, રાષ્ટ્રકૂટ રાજા કૃષ્ણ પ્રથમે ઇલોરામાં કયું મંદિર બંધાવ્યું હતું? રાષ્ટ્રકૂટ રાજા કૃષ્ણ પ્રથમે ઇલોરામાં કૈલાસ મંદિર બંધાવ્યું હતું. પાંચમું, ગુજરાતના સોલંકીકાલીન સ્થાપત્ય વિશે નોંધ લખો. ગુજરાતના ચાવડા વંશના અંતિમ રાજા સામંતસિંહ પાસેથી સત્તા મેળવીને મૂળ રાજા સોલંકીએ ગુજરાતમાં સોલંકી વંશની સ્થાપના કરી. તેણે સારસ્વ મંડળ જીતીને અણહિલપાટક ખાતે પોતાની રાજધાની સ્થાપી. મૂળ રાજા શૈવધર્મી હતો અને તેણે પાટણ પાસેના સિદ્ધપુર ખાતે રુદ્ર મહાલય નામનું એક ભવ્ય શિવાલય બાંધવાની શરૂઆત કરી હતી.
મોહમ્મદ ગઝનવીના આક્રમણને કારણે તૂટી ગયેલા સોમનાથના મંદિરને ભીમદેવે ફરી બંધાવ્યું. ભીમદેવના મંત્રી વિમલ શાહે આબુ પર જૈન મંદિરો બંધાવ્યા. તેમાં વિમલસહી સ્થાપત્ય કલાનો સુંદર નમૂનો છે. ભીમદેવના પુત્ર કર્ણદેવે પ્રથમે આશાવલ પાસે સાબરમતી નદીના કિનારે કર્ણાવતી નામનું નવું નગર બંધાવ્યું અને ત્યાં કર્ણમેરુ નામનું શિવાલય મંદિર બંધાવ્યું. સિદ્ધરાજ જયસિંહના મહાન વિજેતા હોવા છતાં ઉપરાંત સમર્થ શાસક કરતા પણ હતો. તેણે જ્યોતિષ, ન્યાય અને પુરાણોના અભ્યાસ માટે મહાશાળાઓની સ્થાપી હતી. તે પોતે પણ કલા, સ્થાપત્ય, સાહિત્ય, જ્યોતિષ, ન્યાય અને વિવિધ શાસ્ત્રોના જાણકાર હતો. તેના દરબારના પ્રખ્યાત જૈન વિદ્વાન કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામે વ્યાકરણનો મહાગ્રંથ તથા સોલંકી રાજાઓની કીર્તિગાથા વર્ણતું ત્રયાશ્રય નામનું મહાકાવ્ય રચ્યું. તેણે પાટણ ખાતે સહસ્ત્રલિંગ નામે સ્થાપત્ય કલાના સુંદર નમૂનારૂપ તળાવ બંધાવ્યું. સિદ્ધરાજે રુદ્ર મહાલયનું બાંધકામ પૂર્ણ કરાવ્યું. તેના સોરઠના સુબા સજ્જને ગિરનાર પર્વત પર નેમિ નામનું મંદિર બંધાવ્યું, જે સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો ગણાય છે. કુમારપાળ ધર્મસહિષ્ણુ, ઉદાર, લોક કલ્યાણકારી અને બાહોશ રાજા હતો. ભીમદેવે દ્વિતીયના સામંત વીરધવલના મંત્રી વસ્તુપાલ અને તેજપાલે જૈન ધર્મના અનેક દેરાસરો બંધાવ્યા. તેમાં દેલવાડા અને શત્રુંજય પર્વત પરના દેરાસરો ગુજરાતની સમૃદ્ધિ અને ગૌરવને શોભે તેવા સ્થાપત્ય કલાના ઉત્કૃષ્ટ નમૂના છે. ગુજરાતમાં સોલંકી વાઘેલા વંશનો સમય સ્વર્ણયુગ ગણાય છે. રાજાઓ શક્તિશાળી, પ્રજા કલ્યાણકારી, ધર્મસહિષ્ણુ તથા સાહિત્ય અને કલાના શોખીન હતા. તેમના શાસનકાળમાં ગુજરાતમાં શાંતિ, સલામતી અને આબાદી જળવાઈ રહ્યા. પરિણામે સાહિત્ય અને કલાનો સુંદર વિકાસ થયો. આ સમયમાં બંધાયેલા સિદ્ધપુરનું રુદ્રમહાલય, મોઢેરાનું સૂર્યમંદિર, વડનગરનું કીર્તિતોરણ, સોમનાથનું શિવ મંદિર, દેલવાડાનું વિરમસહી, વસ્તુપાલ, તેજપાલના દહેરા, પાટણનું સહસ્ત્રલિંગ તળાવ, ધોળકાનું મલાવ તળાવ અને વિરમગામનું મુનસર ગુજરાતની સ્થાપત્ય કલાના શ્રેષ્ઠ નમૂનાઓ છે. પ્રશ્ન 3, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ જણાવી ઉત્તર આપો. પહેલું, ઓડિશાના શાસકોને કયું બિરુદ આપવામાં આવ્યું હતું? તેમાં જવાબ આવશે એ, ત્રિકલિંગાધિપતિ. બીજું, જયદેવે નીચેનામાંથી કયા ગ્રંથની રચના કરી હતી? જવાબ આવશે એ, ગીત ગોવિંદ. ત્રીજું, મણિપુરનું નૃત્ય કયા નામથી વિખ્યાત છે? જવાબ આવશે એ, મણિપુર.
ચોથું, ત્રિપુરાના લોકો મુખ્યત્વે કઈ દેવીની પૂજા કરે છે? જવાબ આવશે એ, દુર્ગા પૂજા. પાંચમું, નેપાળના શિવ ધર્મનું કયું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે? જવાબ આવશે એ, પશુપતિનાથનું મંદિર. કેમ આમ થઈ?